અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ બગસરામાં બિન અધિકૃત રેશનિંગનો જથ્થો ઝડપાયો. જાગૃત નાગરિકે ટેમ્પો પાછળ તેમનું વાહન દોડાવીને તંત્રને જાણ કરી. પ્રાંત અધિકારીએ ટેમ્પામાં લઈ જવાતો ચોખાનો જથ્થો વાહન સીઝ કરી દીધું. સરકાર ગરીબોના મફતના અનાજ ફાળવે તેનો કાળો કારોબાર થાય તે યોગ્ય નથી. ટેમ્પોના ચાલક અને ક્લીનરની પૂછપરછ શરૂ કરવામાં આવી. સીઝ કરાયેલ જથ્થાને વડિયાના સરકારી ગોડાઉનમાં મોકલી દેવાયું. મળતી વિગત મુજબ બગસરામાં અમરેલી તરફ જતી બિલખાથી અમરેલી તરફ જતી મિની ટેમ્પો ગાડી અનાજનો જથ્થો ભરેલ ગાડી એક જાગૃત નાગરિક સંજયભાઈ કાપડિયાને આ ગાડીની જાણ થતાં આ ગાડી પાછળ પોતાનું વાહન લઈને પીછો કરતા તે ગાડીને બગસરા અટલજી પાર્ક પાસે પકડી પાડવામાં આવેલ. ડ્રાઈવર વિનોદભાઈ ગોવિંદભાઈ પરમાર રહે કોટડા અને ક્લીનર સમીરભાઈ ઓસમાણભાઈ ચૌહાણ રહે બિલખા અન્ય વે વિરુદ્ધ ફરિયાદ કરેલ. બગસરા પ્રાંત અધિકારી જાણ કરવામાં આવી. પ્રાંત અધિકારી દ્વારા આ ગાડીને સીઝ કરવામાં આવી હતી અને બગસરા પોલીસ સ્ટેશન ખાતે ગાડીને લઈ અનાજની ખરીદીના બિલનું પૂછતા બિલ ન હોવાનું આ ગાડીને સીઝ કરવામાં આવી. આ ગાડીને સીઝ કરવામાં આવી હતી. જ્યારે આ ગાડી ચોખાની કિંમત અઠ્ઠાણું હજાર છસો બાવીસ અને ટેમ્પાની કિંમત એક લાખ પચાસ હજાર સહિત કુલ બે લાખ અડતાલીસ હજાર છસો બાવીસ કુલ મુદ્દામાલ સહિત આ ગાડીને સીઝ કરવામાં આવી હતી. વડિયા ખાતે સરકારી સસ્તા અનાજના ગોડાઉનમાં મોકલવામાં આવ્યો હતો. જ્યારે આ લોકો સસ્તા અનાજના ચોખા અને ઘઉં મેળવવા માટે વલખા મારતા હોય ત્યારે આવા મળતિયાઓ દ્વારા સસ્તા અનાજના ચોખા બારોબાર વેચી મારતા ગરીબો અનાજ વિહોણા રહી જાય છે. ત્યારે આવા લોકો ઉપર તપાસ કરવામાં આવે અને મૂળ કડી પકડવામાં આવે અને કડકને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગણી ઉઠી છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
તમારી તમારી ભાષા શું લખો તમે?
અનાજનો જથ્થો નો કબજો લેવા બદલ.
હા, કબજો સંભાળવા માંગુ.
હા.
એમાં મિલકત લખેલું.
કાગળનો ફોરવર્ડ કરવાની બધી પ્રોસેસ કરશું. અત્યારે અમારા હાલ અમને આ તમારી હા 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 બરાબર.
નહીં, એમાં તો એક જ મેડમે કીધું છે, અત્યારે સુધા ના મળે ત્યાં સુધી. પણ આગળનું ખાલી પૂર્વ ભૂમિકા બાંધી દઉં.
હા હા, તમારો હોદ્દો લખી નાખો. એ ડેટ લખી નાખો ગાડી.
શું કહેશો, કઈ રીતનો મામલો હતો?
અમને મળેલ માહિતી પ્રમાણે અ, વિસાવદરના વિસાવદર તાલુકાના ગામડામાંથી અમને માહિતી મળેલી કે અ, સરકારી અનાજ ભરીને લઈ જતા હોય તેવા એક અ, વાહનો નીકળ્યા છે. તો અમારી ટીમ એ બાબતે તપાસમાં હતી, જે દરમિયાન અ, અમે વિસાવદર સંબંધિત તંત્રને પણ જાણ કરેલી હતી અને એ દરમિયાન અ, બગસરા પ્રોપરમાં પણ પોલીસની સાથે રાખી અને અમે જાણ કરી હતી. એ દરમિયાન એક ગાડી અ, પોલીસના હાથે ઝડપાઈ ગયેલ છે. હાલ અત્યારે અનાજની ગાડી અ, બગસરા પોલીસ સ્ટેશનમાં છે. આગળની કાર્યવાહી અ, મામલતદારશ્રીની કક્ષાએ ચાલુ છે. આ આ ગાડીને અટલ પાર્ક નજીક બગસરા બાયપાસ ચોકડીએ પકડી પાડવામાં આવેલી છે. હાલમાં અત્યારે અ, પોલીસ દ્વારા જે વેબ્રિજ લઈ ગયા ત્યારે આશરે તેના કહેવા મુજબ ત્રણથી ચાર ટન જથ્થો હશે.